એક એકલા માણસનું જ્ઞાન, સમજ અને શક્તિ શું પ્રભાવ લાવી શકે? જો એનામાં પોતાની વાત અથવા પોતાના સત્ય સાથે ઊભા રહેવાનું સામર્થ્ય હોય તો એ આખી સૃષ્ટિને બદલી શકે. અને એવો જ એક બદલાવ આજથી હજાર વર્ષ પૂર્વે એક સાધુ લાવ્યા હતા. ગુજરાતના પાટણ શહેરમાં એક ખૂબ જ્ઞાની અને પ્રતિષ્ઠિત આચાર્ય ભગવાન ચોમાસું કરવા પધાર્યા. જૈન ધર્મના સિદ્ધાંતોનું સંપૂર્ણ અને પૂરા ભાવથી આચરણ કરતા. પશુ, પંખી અને માણસ બધાને એક સરખો પ્રેમ કરતા. લોકો એમને જૈન મહામુનિ તરીકે ઓળખતા. પાટણના રાજાએ તેમના વિશે ઘણું સાંભળેલું, તેથી એ મહામુનિને વંદન કરવા ગયા અને એમની પાસેથી જ્ઞાનવાણી સાંભળવાની ઈચ્છા વ્યક્ત કરી. એકવાર મહામુનિની સાથે સત્સંગ કર્યા પછી તો રાજાને એમના માટે અલગ જ લગાવ થઈ ગયો. રોજ મહામુનિના દર્શન માટે આવવા લાગ્યા અને ગ્રંથો, ભાષા અને રાજધર્મ બધી જ વાતો એમની સાથે કરવા લાગ્યા. મહામુનિની વાતોની રાજાના મન પર ખૂબ ઊંડી અસર પડી. એમનામાં ઘણા જ બદલાવો આવવા માંડ્યા. શાંત થવા માંડ્યા, અહંકાર ઓગળતો ગયો અને પ્રભુ પ્રીતિ વધતી ગઈ. આમ છતાં રાજાને શિકાર કરવો ખૂબ ગમતો અને મહામુનિને હિંસા ન ગમતી. છતાં એમને ધૈર્ય રાખ્યું અને એમની વાત મૂકવા માટે સાચા સમયની રાહ જોઈ. થોડા મહિના પછી અવસર જોઈને આચાર્ય ભગવંતે રાજાને પૂછ્યું, મહારાજ, શું તમે કોઈ એવી વ્યક્તિને દુઃખ આપો જેને તમને કોઈ નુકસાન ના પહોંચાડ્યું હોય? રાજાએ તરત જવાબ આપ્યો, ના ના, ક્યારેય પણ નહીં. સાધુ થોડું હસ્યા અને કહ્યું, તો પછી હરણનો કેમ શિકાર કરો છો? એને તમને કંઈ કર્યું છે? અને પંખીઓ, એમને ઘાયલ કેમ કરો છો?
રાજાના હૃદયમાં વાત ઉતરી ગઈ. એ રાતે એ સૂઈ ન શક્યા. નિર્દોષ હરણની આંખો યાદ આવી અને સાધુશ્રીની નમ્ર વાણી. બીજે દિવસે સવારે રાજાએ આખા રાજ્યમાં એલાન કરાવ્યું, હવે કોઈ શિકાર નહીં કરે. આપણે દયાનો માર્ગ અપનાવીશું, અહિંસાનું આચરણ કરીશું. આ સંદેશ આખા જ રાજ્યના દરેક લોકો સુધી પહોંચાડવામાં આવ્યો અને ધીમે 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 લોકોમાં પણ પરિવર્તન આવવા માંડ્યું. રાજાનું નામ કુમારપાળ અને મહામુનિ હતા હેમચંદ્ર આચાર્યજી અને રાજ્ય ગુજરાત, જેની તટરેખા આખા ભારતમાં સૌથી લાંબી છે. અને છતાંય શાકાહારી જનતા અહીંયા ઘણા જ પ્રમાણમાં છે. હજાર વર્ષ પૂર્વે એક રાજાએ એક સાધુએ આપેલા જ્ઞાન અને સમજથી પ્રેરાઈને એક એલાન કર્યું, એક સંદેશ પહોંચાડ્યો, રાજ્યને શાકાહાર તરફ લઈ ગયા. એ જ્ઞાન, એ સમજ આજે પણ જીવંત છે, એક હજાર વર્ષ પછી પણ. એમનું રાજ્ય આજે પણ અહિંસાના પથ પર ચાલે છે. તો એક માણસ ઈચ્છે તો એ કેટલો પ્રભાવ લાવી શકે? જવાબ કદાચ તમને આ વાર્તામાંથી મળી ગયો હશે. જય જિનેન્દ્ર.